ગામડા ગામનું ગામ મહેશભાઈ બે બાપ દીકરાને થોડી ટસલ થઈ ગયેલી એટલે દીકરે બાપને ને કીધું કે મારે તમારે યાર જામ છે ને મારે નોખું થઈ જવું એટલે બાપે બહુ સમજાવ્યો કે ઘર હોય ને આ તો આ બધું હાલતું હોય આવડો મોટો સંસાર આ દુનિયા માની જાને એ કે ના મારે નોખું થઈ જવું બહુ મનાવ્યો પણ આધા પહેરેલ ઉગડા અને વાતું કરે હજબ રાજાના મન રીઝોવા હોલા ગોલા કરે ગજબ પાજીના કટકા જેવા ખવરિયા પડકે સડી ગયા અને કીધું કે જાવા ને તારા બાપને તો મોટા બે દીકરાની પડી છે તારી ક્યાં કોઈ દીકરા ધ્યાન રાખી છે કોક ના ચડાવા થી કોક ની કાન ભંભેરણી થી નકી કરી લીધું કે હવે નથી બોલું કાય વાંધો ને દીકરો છે ને ગમે એમ તો ઠેઠ છે માવતર સહી મર બોલે ખરા પણ મારું વાંચે નહીં કોઈ દી મા બાપ છે બે વેણ થબકા ના બોલી ગયા હોય એ મર બોલે પણ મારું વાંચે એવો બનાવ જગતમાં બન્યો દાખલો નથી ઓ સત્ય ઘટના કહું આઈસી કિરીતાનભાઈ અમારે જે બી અગ્રવલ સાહેબ પીઆઈ જે અત્યારે હાલ ઓઢો પોલીસ સ્ટેશનમાં એમના બાપુની શ્રદ્ધાંજલિમાં હું બોલેલો બાપનો પ્રેમ કેવો હોય છે દુનિયા આપણે મા વિશે બોલતા હોય બધા વિશે બોલતા હોય હજારો વંદન છે પણ મા બાપ અને એમાં બાપના પ્રેમની શું વાત કરું યાર એ તો જેને સત્ર બાપની ગુમાવ્યું હોય એને કોકને પૂછો તો ખબર પડે કે બાપનો પ્રેમ કેવો હોય અને ટૂંકમાં વાત કરું તો એ નોખા થઈ ગયા એક વર બે વર ત્રણ વર ચાર વરો થાતા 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 પંદરેક વર વ્યા ગયા બાપ દીકરાને અબોલા હાલે ભેળા થવાની તૈયારી થાય બીજા ભળી જાય ભેળા નો થવા દે ઝેર રોપી દીધેલા એમાં ટૂંકમાં હાવ વાત કરું તો દીકરાને લાંબી બીમારી લાંબી માંદગી થઈ હોસ્પિટલમાં દાખલ કર્યો એટલે ડૉક્ટરે કીધું કે તમારી કિડની ફેલ થઈ ગઈ છે એ બદલાવી પડશે એટલે બહુ મથામણ કરી હગા વાલા સગા સંબંધી સ્નેહીઓ ભેળા બેઠા એ કોણ આવે ખરા ટાણે ટાણું હાચવે કોણ બે વાત ટાણા ની કરી ટાણું કોણ હાચવે કોણ આવે એટલે કીધું કે એક દી બે દી ત્રણ દી ડોક્ટરે કીધું કે મહિનામાં જો તમે ડિસિઝન લ્યો તો તમારી જિંદગી રે બાકી તમારી જિંદગી નહીં રે નક્કી કરી લીધું સાહેબ પંદર પંદર વર્ષથી જેને એક ફળિયામાં પગ નથી દીધો બાપની સામું કોઈ દી જોયું નથી બાપનો ફળસાયો ન લીધો એ માણસ સાહેબ ગાંડો થઈ ગયો કોણ કિડની આપે ભેળા બે બધાય નીકળી ગયા કિડની દેવાની વાત આવી કદાચ પચાસ નો ટેકો માંગે તો આપી દે કિડની કાઢીને કોણ મહેશભાઈ આપે પંદર પંદર વર્ષથી જેને ફળિયામાં પગ નથી મૂક્યો બાપને ખબર પડ્યો પેટ છે ને ગમે એમ તોય આપણી બહુ ગામડાની કહેવત હતી જૂની મારા નાનીમાં બોલતા એ કે પેટથી આખી પૃથ્વી હેઠી છે પેટ હોય ને એનાથી આખી પૃથ્વી હેઠી છે ખબર પડી બાપને પહેલાં તો રહ રહ આહુડે રોયો ખૂણામાં બેહીને હા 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 પંદર પંદર વરસ થઈ ગયા પડસાયો નથી પડ્યો મારા ફળિયામાં અને આજે કિડની ના કારણે મારો દીકરો જગતમાંથી માંથી મુક્યો જાય તો તો હું બાપ બાપ થોડો કેવા તો તો હું રાક્ષસ કેવા માવતર મર બોલે ખરા પણ મર વાંચે નહી હો અને સાહેબ ને કેવરાયું કે એને કહી દેજો મુજાય નહીં હજી એનો બાપ દુનિયામાં જીવે છે એક નહીં બેની જરૂર પડે જો કાઠી ન આપી દઉં તો તો મારું ખોળ્યું લાજે હો અને તેથી એ હોસ્પિટલમાં જઈ અને ડોક્ટરને કીધું કે જો એક હોય એક કાઢી લ્યો મારા વયામાંથી મારા હાર્ડમાંથી કિડની અને બીજીની જરૂર હોય તો બીજી એ કાઢી લ્યો મારા દીકરા માટે ખોળિયું ખાલી કરવાની મારી તૈયારી છે અમારા બાપ બાપ છે યાર તેદી કિડની બદલાવ્યા પછી દવાખાનેથી રજા દઈ દીધી ઘરે આવ્યો કોઈ વચેટિયાને પૂછવા નથી રહ્યો લાકડી પડે એમ પોતાના બાપના પગમાં પડી ગયો હે બાપ કદાચ દુનિયાના સ્વાર્થના સંસારમાં હું ભાન ભૂલ્યો હોઈશ પણ મને માફ કરી દેજો મને મારી જિંદગી તમે આપી છે અને તેથી રડતા આહુડે રોતા મોઢે બાપ એટલું ભૂલ્યો છે માથે હાથ મૂકીને બેઠા ખવાર નો ભૂલ્યો હાંજે ઘરે આવે તો ભૂલ્યો થોડો કહેવાય અને મારા આશા બે હું જગતમાં બેઠો હોઉં દીકરા વયા જાય બાપ બેઠો હોય ને તો તું આખું ગઈ નેણે જોયા જેવું થાય બાપ આખું વહી જાય અને પછી અમરીશભાઈ નેણે દેખાય નહીં આ તો મોત વગર મારા મરાય નહીં એટલે માણસ જીવતો હોય પણ જુવાન દીકરા વયા જાય દુનિયામાંથી બાપ બેઠો હોય તો આખું વહી ગઈ નેણે જોયા જેવું થાય મેં ભગવાનને એ પ્રાર્થના કરી હતી ન આવવા દેતો આંખું જાય જોવું પડે આ પ્રેમ બાપ કરી શકે દુનિયામાં બીજી તાકાત નથી અને વાત કરી દઉં શ્રદ્ધાંજલિના માય ભાઈના પરિવાર સાથે તો હૃદયના બધાને સંબંધો છે અને સંબંધો થઈ જાય એ તો બહુ સહેલી વાત છે ને ટકાવા નિભાવે ને એ જયરાજભાઈ બહુ અઘરી વાત છે મને મારી બાએ કરેલી વાત કીર્તનભાઈ મારી બાએ કરેલી વાત કલાકાર તો આજ બન્યા આજ ગાડીઓ કદાચ થોડા જાજા પૈસા કઈ છે તો નહીં પણ કદાચ બન્યું હોય થોડું જાજુ પણ જેથી મારા બાપ આવું અગ્રાવ સાહેબને ને ત્યાં બોલેલો આજ આ શ્રદ્ધાંજલિમાં વિરા હતાના એક શબ્દની શ્રદ્ધાંજલિમાં મળ્યા છે ત્યારે બોલું મારા બાપુ મૂળી તાલુકાનું દુધઈ ગામ ત્યાંથી સડલા સાયકલ લઈને કારખાને જાય એટલે એટલા સાયકલ હતી અમરીશભાઈ કારખાને જાય હા જે છ હાથ વાગે ઘરે આવે મારી દોઢેક વરની ઉંમર અને ઘરે આવે એટલે ગરમ દૂધ કરેલું અને હજી ઘરે આવીને સાયકલ ની ઘોડી ચડાવી ત્યાં મારો હાથ ગરમ દૂધમાં પડ્યો એટલે હાથ આમ દાજી ગયો જે રોટલો બટકું મોઢામાં મૂકવાની તૈયારી કરતા ત્યાં ખબર પડી હાથ પડી ગયો એ ભાંગેલું બટકું થાળીમાં મૂકીને સાયકલમાં બેહારી નીકળી ગયા આ બાપના પ્રેમ ને દુનિયા કોણ ભૂલી શકે સાહેબ મારા એક માટે નહીં તમારા બધા ના બાપે આવા જ કામ કર્યા છે એટલે આપણે લાલ પીળા થઈને ફરી છીએ આજ હું જો બોલતો હોય તમને ગમતું હોય દુનિયા વાલી દુનિયાનું જો વાલા લાગતા હોય તો નકરી કલાકારી નથી નકરું બોલે મીઠું લાગે છે એવું નથી યાર કોક ચેતના કામ કરતી હોય છે ક્યાંક ચેતના કામ કરે છે બાકી કંઈક ખેલા ખપી ગયા આયા વિધિ વિધિ ફેરીને વે પણ ભજીવા વીણ ભભૂતિયા જિગ્નેશભાઈ આયે મોજ ન આવે આયા કાંક ખેલા ખપી ગયા એમ નહીં પણ એવી શ્રદ્ધાંજલિ છે બોલવા બેહી તો મેં કીધું એમ રાતું ની રાતું ટૂંકી પડે પણ એક પ્રસંગ મને બે મિનિટનો યાદ આવે એક ચારણ જગદંબા નાના એવા નેહડામાં

અને તમે રોવાની ના પાડો છો મને અમારા લોહી ફર્યા મોઢા છે હજી તમે મને રોવાની ના પાડો છો એ કે આ હાકડા હુકમ છે કોઈનાથી રોવાય નહીં એક મૂકે બીજું મરસ્યું કોઈનું માન્યા નહીં એટલે હાકડા પોતે ઘોડે ચીડ્યા બાગડતા બાગડતા આવી ઘોડી ભાઈ પડકારો કર્યો બંધ થઈ જાઓ આ મારા નગરમાં મારા હિમાળામાં કોઈનાથી રોવાય નહીં કે પણ જુવાન દીકરો યોગ્ય હોય અને કોઈ પોતાની ચૂડીને ચાંદલો ભાંગ્યો હોય ને એના અહીંયા ફાટતા હોય રોયનો નો દરબાર

તો તન હો નગ્ની પામી મળે પણ હું તો હસી હસીન બોલી હો તો તન હો નગ્ની પામી મળે પણ બોલે બોલે યમણા બોરે તારી સાદી થાટ સાખલા પણ બોલે ભોલે યમણા બો ભરે રે તારી સાથી ફાટ છે સાંકલા હું બોલી હોલે તો તન હોનગ હામી મળે આજ મારા રોણાનો અવાજ તે બંધ કરાયો છે મારું હયું ફાટે છે મારું કાળજુ ફાટે છે અને તું મને રોવાની ના પાડસ પણ હવે સાંભળી લે હું તો રોતી બંધ થઈ જાવ છું આયા મારા આહુડા ઓઢણાના છેડેથી મહેશભાઈ નુંય નાખ્યા પણ તું પાછો વળે

કે હવે રોવું હોય રોઈ લે સાહેબ એ તો જેને પીડા થઈ હોય ને જેની માથે ઘણના ઘા થયા હોય ને એને ખબર હોય ધ્રસકા વગર તો રોવું નકામું અંદરથી ધ્રસકો હોય ને તો રોણું આવે બાકી બીજાને હોય તમે ખરખરે ગયા હોય તમને રોણું થોડું આવે પણ પોતાનું હાડનું પોતાનું લોહીનું કોઈ વયું હોય એમ આ શ્રદ્ધાંજલિમાં જાજુ નહીં બોલું પણ એટલું જરૂર કહું કે એ જ બાપની છત્રછાયા વિરા હતાના એવી ચેતના ક્યાંક આ પરિવાર ઉપર હજી પણ ફરે છે અને એની જ ક્યાંય પુનાઈ હશે ક્યાંક ઈમાનદારી હશે ક્યાંક નેકી ટેકી હશે દીકરા તો બધા પણ આટલી જો જો છત્ર છાયામાં આટલા આનંદમાં અને જેના દીકરા વિદેશોની પુનાઈ હોય છે ક્યાંક મા બાપના આશીર્વાદ હોય છે અને મા બાપના આશીર્વાદ વગર નકરી મહેનતે કાંઈ નથી થતું કેટલાય અમદાવાદથી દ્વારકા સુધીના રોડ કરી કરીને મરી ગયા યાર એમ નથી સફળતા મળતી સફળતા તો ચેતના મા બાપની ભેળી હોય ને

બાપ બાપની ભગવાન કલૈયા ખોઈતું એને ખબર હતો બાપ નો પ્રેમ કેવો હોય એટલા માટે હુના પ્રાણ મે સમંદર જેવા જેના પેટાળો હોય અને ઈ બાપ ની હું દીકરી શું કદાચ વાર લાગે ને નવગણ તો જીભ કરડી ને ખોળિયું ખાલી કરતા આયર ની દીકરી શું આવડે છે આબરું સલામત રાખી